કરીએ Jamnagar ની. Jamnagar ના નવાગામ ઘેડ વિસ્તારમાં પ્રોવિઝન સ્ટોરની દુકાન ધરાવતા દુકાનદાર પર પાડોશીએ છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખી. ગોપાલ ચોકમાં રહેતા સહદેવસિંહ રાઠોડ શ્રીજી પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ધરાવે છે અને દુકાન પર પાડોશમાં રહેતા જયદીપસિંહ ઉર્ફે મૂંગોવાળા નામના શખ્સે ઉધાર માલ સામાન આપવા કહ્યું. દુકાનદારે ઉધારે માલ આપવાની ના પાડતા જયદીપસિંહ ઉશ્કેરાઈ પોતાના ઘરે જઈ છરી લાવ્યો અને દુકાનદારને છરીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો. દુકાનદાર સહદેવસિંહ ઘટના સ્થળે જ ઢળી પડ્યા. તેઓને સારવાર માટે પરિવાર દ્વારા હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થયું છે. જોકે હત્યારો હત્યા કરી નાસી ગયો. પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસે આરોપીની શોધખોળ આરંભી છે.
Jamnagar ના નવાગામ ઘેડ વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બનેલો હતો, જેમાં બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે એનું નામ છે સહદેવસિંહ કેશુભા રાઠોડ, જે ત્યાં વિસ્તારમાં કરિયાણાની દુકાન ચલાવે છે. તેમને આ કામના જે આરોપી છે જયદીપસિંહ ઉર્ફે મંગો કેશુભા વાળા, તેમની સાથે ઉધાર માલ લેવા બાબતે થોડી બોલાચાલી થયેલી હતી અગાઉ, અને જે બાબતનો ખાર રાખી આ જે આરોપી મંગો છે એ સામેના ઘર સામે જ રહે છે, ત્યાં ઘરમાં જઈને છરી લાવી અને આ જે મરણ જનાર છે સહદેવસિંહ સાથે ફરીથી માથાકૂટ કરતા સહદેવસિંહના છાતીના ડાબા પડખાનમાં એક છરીનો ઘા લાગી જતા તે સ્થળ ઉપર જ ઢળી પડ્યા હતા અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેને મરણ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બનાવની સંઘ અંતર્ગત સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણસો બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.